આનો કાલ બર્થડે છે.
આ તો પાર્ટી આપણે બર્થડે માં દઈ દો.
આજે 11 વાગે આપણે ગુસ્સે સબસ્ક્રાઇબ કરજો અને એને કોમેન્ટ કરી દેજો.
એને એક આટો મારી છે, આટો આપવાનો સાહેબ.
આપી દેજો. हेलो गाइस, कैसे हो आप सब? आप सबने हमारा आज बैक टू वीडियो में आपका स्वागत है।
ફેમિલી મિત્રો, તમે મજામાં છે ને? મજામાં જ છે. તો નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત.
કેમ છો મિત્રો? મજા મજામાં. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો અત્યારે આપણે એ છે દુકાને, આપણે આરે છે મીરભાઈ ઉર્ફે બોખા શેઠ ને આજે આપણે હાર્દિકભાઈ ને આજે ભઠ્ઠી સળગાવી દીધી છે આપણે. જો અહીંયા, કેમ કે શિયાળો ભઠ્ઠી કરવી પડે એટલે દુકાને પાણી પાણી છાંટી દીધું છે. અને આ જો નકરા કરે છે. એના ઘરના હતા, ઓળખો તો આનું વ્યવહાર થઈ ગયો, ખબર છે ને? તો વાંધો ને, લગ્ન છે મહા મહિનામાં.
આવ્યો તો
આવ્યો તો આવ્યો હતો એવા સાચું આવ્યો હતો.
તો હા.
જો મિત્રો, અમારા આવા કોમેડી વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજો વિડીયો જોવા માટે
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. તો મિત્રો, પાણી છાંટી દીધું છે.
એવું મને ન આવડે,
આમ તો સસલું મૂકી દીધું બહાર એક. આ છે સસલું, જો આને એવું ન આવડે એમ કે છે.
મને એવું ન આવડે.
અને ભઠ્ઠી કરી મસ્ત મજાની, કેમ કે શિયાળો બે ગયો છે. તો કારે ઊભો તો નક્કી હતી એનું.
જરૂર છે એવું.
જોવા માટે સબસ્ક્રાઇબ કરી દેજો.
આ સબસ્ક્રાઇબ કરી કાઢજો બોકાની ચેનલ ને, મારી ચેનલ ને ભૂલાઈ ગયું.
હવે ના તો આનો કાલ બર્થડે છે તો આપણે બર્થડે માં દેવા પડે કે કાયદેસર દેવા પડે ને.
હા, દેવા પડે, આપી ગયો, આપી ગયો.
ઘોડી ઓય મીર, ઘોડી પકડ, આ સાયકલ પકડ.
પડે.
હાલો મોટા ભાઈ, બર્થડે માં દઈ દેવા.
હાલો
પકડે દે દે. આ! માર
હાલો, હવે વારો વારો છે.
આ સાયકલ જો, ટાયર જો એના. નવી સાયકલ લેવો ભાઈ.
હું હવે લઈ. આજે 11 વાગે આપણે ગુસ્સે ચાલુ.
તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો, અંકુરભાઈ આપણે સાયકલ એક રાઉન્ડ લેવા ગયા છે અને અહીંયા અમે તાપણી કરવાના છીએ, પણ તાપણું તો ઓલવાઈ ગયું છે.
એ તો બધું પ્લાસ્ટિક છે ઈ.
અને આ અમારા ત્રણ કોમેડી સ્ટાર છે.
આનો કાલ બર્થડે છે.
આ તો પાર્ટી આપણે બર્થડે માં દઈ દો ને.
તો દઈ
જો ફાઇનલી મિત્રો, અંકુરભાઈ આવી રહ્યા છે, તેંગે તેંગે કરતા ને મોયે મોયે કરતા.
દીધો છે આપણે.
ઓય ઉલ્લે કે નું આપણે ઉલ્લે આનો ઉલ્લે.
તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ફેરી પથારી ફેરી નાખ્યું.
એવું ન. તો મિત્રો, દુકાન ખુલી ગઈ છે હવે. હવે બધા આવી ગયા છે. આપણે આના બ્લોગ ઉતારતા
હું શીખવાડું છું કેમ બ્લોગ બનાવે એમ શીખવાડશે મને.
તો આપણે શીખવાનું છે વ્લોગ કેવી રીતે બનાવવાનો એમ. જો આપણે મોબાઈલ હાથમાં આપશું પેલા હમણાં, તો કંટ્રોલ વિડીયો બનાવી રહેજો. નવલો છો સાયકલ આટા મારે છે.
વી તું, વી તું બાકી તો વી આવ, વી આવ.
જો જો, આ સાયકલ તમને ગમતી હોય ને તો મારા સબસ્ક્રાઇબર માટે મારે આપવાની છે. સબસ્ક્રાઇબ કરજો ને એને કોમેન્ટ કરી દેજો.
એને એક આટો મળી છે.
સાયકલ આપી દેજો.
આટો આપવાનો, સાયકલ નથી દેવાની, મારો ભાઈ મોંઘી છે બહુ.
ઈ ભાઈ સાયકલ હવે ભાઈ કરે કરે.
ખાલી 10,000 માં.
હા, ખાલી 10,000 માં આપવાની છે આપણે.
વાંધો ના, હાલો ભાઈ, પાક્કું.
ના ના, 9,999 વેલા.
તું રોન કાઢી હવે.
વાંધો ન તો ફાઇનલ આપણે કુમારને બ્લોગ ઉતાર.
हेलो गाइस, कैसे हो आप सब? आप सबने हमारा देखो, हमारी टीम आ गई है इधर, देख सकते हो आप। ये अंकुर भाई है, ये निकुल भाई है, वो देखो ये वो हमारा मित्र गया है उधर। देखो मेरे को सिखा रहा है वो कि कैसे बनाते हैं ब्लॉग, मैं सीख रहा हूँ। आप देख सकते हो सब, इसने मेरे को सिखाया है।
વીડિયો ઉતારતા આવડી ગયું છે, જેવું જેવું હવે કાયમ શીખશે એટલે આવડી જશે, નહીં વાંધો આવે.
હા, હવે હું જ બ્લોગ બનાવવાનો છું. આનો આઈફોન મારે લઈ લેવાનો છે હવે.
બોકો આવે છે, બોકા બધે
જો આમ જો, ઓલો આવે છે મારો મિત્ર, આનો આઈફોન હવે આપણે કબજે કરી લેવાનો છે, એને હવે દેવાનો જ નથી થતો.
સાયકલ ગમતી હોય તો લાઈક કરીને, સબસ્ક્રાઇબ કરીને ફોલો કરી લેજો મારી ચેનલને.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો.
હિસાબ બધું બંધ થઈ જાય. તો મિત્રો, મીર વિડીયો ઉતારે છે કે તારે કેમેરા કરતો હવે. જો હવે તો આવડી ગયું.
So hello guys, back to new video में आपका स्वागत है। आप देख सकते हो मेरा दोस्त वहाँ पे खड़ा है और ये साइकिल लेके आ नहीं रहा है, परंतु ये मेरे दोस्त है।
પાછળ બધું કરતો હવે.
ये आपकी ये चैनल, मेरी ये चैनल में आपका स्वागत है और सब ये चैनल को सब्सक्राइब कर देना, फॉलो कर देना और ऐसी वीडियो के लिए कमेंट कर देना। वो देख सकते हो मेरा गाइस आ रहा है और मेरा दोस्त आ रहा है और इसने बहुत ही ज़्यादा स्लिप मारी है और इसका नाम कुमार है।
મારા દોસ્ત આ હા.
कल इसका बर्थडे है, कमेंट में हैप्पी बर्थडे लिख के भेज देना।
मेरे को है ना अंकुर भाई से वीडियो बनाना है मेरे को बर्थडे ना।
તો મિત્રો, આપણે આના વિડીયો બનાવવાનો છે બર્થડે એનો, એની ફરમાઈશ આવી ગઈ છે એટલે આપણે
ये अंकुर है, ये मेरा दोस्त है, ये भी मेरा दोस्त है और इसकी चैनल
ए मेरा
તારે બાજુ કેમેરા કર પાછો.
है।
તારી બાજુ કર.
ये आपका स्वागत है, ये देख सकते हो इसका कल बर्थडे है। गाइस आप सबने सब्सक्राइब कर देना और कमेंट कर देना, ठीक है।
દબી દે સાબી પાસે હતી અમને.
મહાદેવ કેમ
ચલો ઓકે હાલ.
હા, કર શરૂ હવે.
હર ચાલુ છે કે?
શરૂ શરૂ થઈ ગયા.
હર મહાદેવ, કેમ છો? મિની બ્લોગમાં સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આવડી ગયા છે આપણા fan blog.
So hello guys, back to new video में आप देख सकते हो स्वागत है।
સ્વાગત છે, સ્વાગત છે. કેટલી વાર સ્વાગત સ્વાગત કરવું બધાનું. તારે બાજુ કર કેમેરા પાછો હવે.
સ્વાગત જ છે બધાનું.
હર
હાથ લાંબો કરી દે સીધો સીધો.
હા, હર મહાદેવ, કેમ છો ફેમિલી મિત્રો?
હા હા, હવે બોલ.
તમે મજામાં છે? મજામાં જ છે. તો નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણા ભાઈબંધો આવી ગયા છે બ્લોગ બનાવવા, જોઈ શકો છો
બ્લોગ ની બ્લોગ બનાવવા. હું આ કેમેરો તો કેમ છે?
બ્લોગ.
હરખો કર. ફોન સીધો એમ મોબાઈલ સીધો રાખવાનો.
તરાશો તો તરાશો છે હજી.
આમ
હા, એમ બોલ બોલ, તું ઊભા કેમ
નવા બ્લોગમાં સ્વાગત છે. અત્યારમાં બનાવે છે કોમેડી વિડીયો, તો બનાવે છે બ્લોગમાં.
ભાઈ, આમ કુમાર બધા હરખો ભાઈ, તાર બસ કે કેમેરા પાછળ ભાઈ, આમ ગદ્દે બન. 5 વાગી ગયા છે ને પતંગ ચગાવી એવા છે મેહુલભાઈ સિંગાણીયા, રાજભાઈ જો ઝોમ્બો લઈ લીધો છે વેસાતો જો. આપણા બધા બ્લોગર ઘરે વહી ગયા છે, નિશાળ ભણવા ગયેલા હતા એટલે 5 વાગી ગયા તો છૂટી જાય છે. આપણું પતંગ ચગાવવાળી પતંગ ચગાવે છે સિંઘામ. તો મિત્રો, તમે કોમેન્ટ કરજો, મીરે બ્લોગ હારો બનાવ્યો, કુમારે હારો બનાવ્યો કે નિકુલે? તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.